સિહોર જ્ઞાન ભારતી એજ્યુકેશન સોસાયટીના વિદ્યાર્થીઓએ સિહોર પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી.
સાયલેન્ટ. જે અહીંયા તમને આખું police સ્ટેશનની કાર્યપ્રણાલી કેવી રીતે કામ કરવાનું હોય એની માટે જે સમજ આપવામાં આવે, દરેક ટેબલની અલગ અલગ ટેબલની કાર્યવાહી, પછી હથિયાર અને છેલ્લે સાયબરનું આખું જ્ઞાન આપવામાં આવશે. ધ્યાનથી સાંભળો, જોઈ લેજો અને અંદર ખોટો અવાજ ન કરતા, કારણ કે બીજા કામ કરતા હશે અને ડિસ્ટર્બ થશે, એટલે બને ત્યાં સુધી કોઈ અવાજ નહીં કરે, બરોબર? તમને કાંઈ ડાઉટ હોય, શંકા હોય તો તમે બીજા આની મોટો રહીને ઊભા રહી જાઓ. બે આવો, આગળ બે આવો એટલે બીજા હમાઈ જાય. બસ, હા, બસ. બે આવો અને તો પાછળ ઊભા રહી જાઓ, બીજી લાઈન આખી બે ત્રણ લાઈન થઈ જાઓ, અહીંયા સુધી બી આવો.
વિજય કઈ police સ્ટેશન છે તો ખબર છે ને બધાને? police સ્ટેશન આવ્યા તો શરૂઆતમાં કોઈ પણ આવે, કાંઈ તકલીફ થાય તો એના અહીંનો મોબાઈલ નંબર છે 02846222060, બરોબર? એની માથે ફોન કરો અથવા એના અહીંયા લોકઅપમાં રાખે. કોઈ પણ બનાવ બન્યો હોય, કોઈ એક્સિડન્ટનો છે, કોઈ આપનો છે, કોઈ શોર્ટ લાગવાનો છે, કોઈ પાણીમાં પડી ગયું, ડૂબી ગયો હોય, કોઈ વાહન અકસ્માત, કોઈ પણ બનાવ બને, પ્રથમ અહીંયા police સ્ટેશન ઓફિસરમાં અહીંયા એની રજૂઆત થઈ છે. અહીંથી પછી આગળની કાર્યવાહી થાય. અહીંયા પછી આ બેન અહીં બાજુમાં બેઠા હોય, એ બધું ઓનલાઈન ચાલુ હોય. ભાવનગર જિલ્લામાં બહારથી કોઈ રિપીટરમાંથી પાલિકા કોઈ પણ જિલ્લા
પોલીસને બીજા ઘણા કામ હોય છે, એમાં પગારનું કામ, પછી જે મુદ્દામાલ હોય, મુદ્દામાલ કબજે કરેલા હોય, પોલીસે દંડ કર્યા હોય તો અને એવું મનમાં થતું હશે કે દંડ ક્યાં જાય, તો એ દંડની રકમ છે એ એકાઉન્ટ રાઇટરને જમા કરાવે, પછી એકાઉન્ટ રાઇટર છે એ બેંકમાં જમા કરાવે, ચલણથી એ સરકારમાં જમા થાય. એની આખી કાર્યપ્રણાલી હોય છે અલગ અલગ પ્રકારે, બરોબર? સીધું ન થઈ જાય, તમારી પાસેથી લઈ લીધા ને આપી દીધા એટલે થઈ ગયું એવું ન હોય. એટલે એ કામગીરી કરવા માટે ટેબલના અલગ અલગ વિભાગ પાડવામાં આવેલા છે. એકાઉન્ટ રાઇટર જે થાણાના અધિકારી પછીની તમામ જવાબદારી એમની હોય છે. ત્યાં ઊભા રહો. અહીંયા આવી આવો થોડાક છોકરાઓ, બસ. બાકી આની પર ઊભા રહી જાવ ત્યાં આટલામાં, બસ. પછી આમ પાછળ બી આવો. ત્યારે સૌથી પહેલા તમને ક્યાં જવાનું? ફરિયાદ કરવા આવો ત્યારે ક્યાં જવાનું હોય? police સ્ટેશનમાં તમે જાઓ ને એટલે police સ્ટેશન ઓફિસર પીએસઓ પાસે આવવાનું. દરેક police સ્ટેશનની અંદર એક પીએસઓ હોય. આ જે ટેબલ છે ને એ 24 કલાક ખુલ્લું હોય, દિવસ અને રાત. ત્યાં બબે માણસો વારા ફરતી નોકરીમાં ચડતા હોય.
ઘડીએ ઘડીએ પાણી ન પાવા દે.
એમને જ તે આ હથિયારનું બધું રાખે.
ના, બધું હોય મારી પાસે. કરશો રે કઈ.
તમે કોઈ પણ જગ્યાએ જાઓ તમારા અને એની શું કાર્ય હોય છે એ બાબતે તમને એક માર્ગદર્શન આપવામાં આવશે.
અલા, બધું હોય. તો ગઈકાલની વાત છે, કાલે કોણ હતું, આજે કોણ છે એમ.
આ હથિયાર છે પંપ એક્શન રાઇફલ કહેવાય. પંપ એક્શન 12 બોર અને પછી નાખીએ.
અરે, ટપાલની વર્દી દેવાની છે, બીજું કાંઈ નથી.
જ્યારે નિશાન લીધું પછી એને ફાયર કરવામાં આવે, તરત આંગળી બહાર લઈ લઈએ. આની અંદર એક સાથે 20 રાઉન્ડ લોડ કરવામાં આવે, ભરાવવામાં આવે. આની અંદર ભરી દીધા, પછી એને બોલ્ટ આવે, ખેંચી ફાયરિંગ સ્ટેપ બાય સ્ટેપ તમારે જેવું ફાયરિંગ કરવું હોય એવું થાય છે. આ બધા વેપનો છે, એમાં આની રેન્જ સમથિંગ 800 ગજ, એટલે 1 કિલોમીટરમાં થોડીક ઓછી હોય, ત્યાં સુધી કોઈ પણ માણસને વાગે મરી જાય. 1 કિલોમીટર તમારે સમથિંગ ગણવાની, 1 કિલોમીટર સુધી કોઈ પણ વ્યક્તિ હોય તો મરી જાય, બરાબર? એક લાલ કલરનું પણ આવે છે. કોઈ પણ બુલેટ ફાયર થાય એટલે એના આગળના ભાગેથી જે બુલેટનો ભાગ હોય એ બહાર નીકળે. આ ખાલી કેસ છે એ ગેમ રમો ને ફ્રી ફાયર, પબજી દેખાડે ને.
10,000 છે જમા કરાવ્યા છે. એ મેસેજ તમે જોજો તો ખોટો મેસેજ હશે, બેંકમાં આવેલો મેસેજ નહીં હોય. એ ખોટા મેસેજ મોકલી અને પછી આપણે વેરીફાઈ કરતા નથી આપણા ખાતામાં પૈસા જમા થયા છે કે નથી થયા, અને આપણે એને સામેવાળાને જે નંબર આપે હોય તો.
અહીં બાળકનો ફોટો હોય કે એના નજીકના સગા સંબંધી હોય તો એને તરત બધે અમે જાણ કરી દઈએ છીએ. પ્લસ બીજું નંબરમાં અમારે ભાવનગર એલસીબી મારફતે તમામ મીડિયા છે, ટીવી છે, ચેનલોમાં એમાં પ્રસારિત કરી બાળક વહેલા વહેલું તરત મળી જાય એવા અમારા બધા police સ્ટાફ તરફથી અને અધિકારી તરફથી એવા પ્રયત્નો રહે છે. જાય વહેલામાં વહેલા એવા અમે બધા પ્રયત્નો કરતા હોઈએ.
બીજા કોઈને.